સૌથી મોટો એવો ગુનો છે. રામ નામથી તમામ પાપ, તમામ પાપ નષ્ટ થઈ શકે મારા ભગવાનના નામમાં એ સામર્થ્ય. તમામ કરોડો કરોડો, ચક કરોડો બોલું છું, કરોડો. તમને એવું લાગે માડી અમારો તો કરોડો ગુના થયા છે, તો રામ નામમાં કરોડો પાપ નષ્ટ કરવાની શક્તિ છે, શક્તિ છે, વિશ્વાસ રાખો. જોયા હશે તમે, છતાં એ બધાનો આદર કરું છું. અહીં દરેક સંપ્રદાયના આવે, દરેક તિલકવાળા જોવા મળશે, દરેક સંપ્રદાયના. કોઈ સંપ્રદાય એવો બાકી નથી કે મારા ધામમાં ના આયા હોય. તો જો બધાના વાતો સારી લાગતી હોય તો ભગવાન એક જ છે, એના ખાલી પંથ જુદા, સંપ્રદાય જુદા, નદીઓ જુદી. બધી નદીઓ ક્યાં મળે છેલ્લે? સાગરમાં. તો એવી રીતે આ માતાવાળા, સ્વામિનારાયણ વાળા, ભગવાન કૃષ્ણ વાળા, રામ વાળા, બધા જે જે ભક્તો છે, જે પોતપોતાના સંપ્રદાય અનુસાર જે આગળ ભક્તિ કરે છે, એ આગળ જતા તો બધી નદીઓ સાગરમાં જ વિલીન થાય છે. એ સાગર, એ મહાસાગર મારા ભગવાન, મારા રામચંદ્ર ભગવાન છે. આપણા ભગવાન શું છે, ભગવાનની લીલા શું છે, હરખી વાંચી ના હોય બસ ડાયરેક્ટ શંકા. આજ કૃષ્ણ ભગવાનનું નામ લે કોઈ વ્યક્તિ હોય તો શું કે આ તો કાનુડો છે. એટલે તો કાનુડાને તમે શું સમજો છો? મતલબ એનો બદનામ કર્યા ભગવાનને, હજુ સુધી બદનામ કરતા આયા છે. તો જ્યાં સુધી તમે ભગવાનની લીલા ચરિત્ર વાંચ્યા નથી ત્યાં સુધી કોઈ વાતે પ્રશ્ન કરવાનો તમારો અધિકાર નથી. પેલા વાંચો એટલે જરૂર છે, ગ્રંથોની એટલે જરૂર છે. વાંચો, ઇતિહાસ વાંચો, બધાને ત્યાં જ મળવાનું. આ શું ખોટું? એટલે તમે રામના ભક્ત બન્યા હોય, માતાજીના રોમબારી મેલડીના ભક્ત બન્યા હોય, તો કોઈ સંપ્રદાયની આપણે નિંદા કરવાની, કોઈ ભક્તોની આપણે નિંદા કરવાની, કોઈને અપમાનિત કરે એવા શબ્દો બોલવાના. ભાઈ આમનો તો આમ હોય ને આમનો તો તેમ હોય ને આમનો તો લૂંટવા વાળા હોય ને આમનો તો આમ કરવા વાળા હોય, કોઈની ચર્ચા મારા ભક્તોએ મારા ધામમાં કરવી. આપણે શું કરીએ છીએ એ બસ એની એની મહિમા કહો. કોઈ પરચો મળ્યો હોય એની મહિમા કહો, માતાજીને ગુણગાન ગાઓ, કોઈની નિંદા કરાય? ભગવાને ક્યારે તમને માફ નહીં કરી શકે. કેમ કે ભગવાને ભક્તોને એટલો આદર આલ્યો છે, એટલું સન્માન આલ્યું છે. ભગવાન ખુદ ભક્તો માટે એમના સેવક બનીને આવે છે, આવે છે ને? તો ખબર પડશે કે આપણા ભગવાન શું છે. ભગવાન કોઈ સાધારણ વસ્તુ નહીં, એ પરમ પરમાત્મા છે. બ્રહ્માજીના ભગવાન છે, એ માતાઓના ભગવાન છે, દેવી દેવતાઓના ભગવાન છે, ગ્રહો નક્ષત્રોના ભગવાન છે. મૃત્યુ મૃત્યુ યમરાજ, એ મૃત્યુ થાય ને એ યમરાજના હાથમાં, એ યમરાજના ભગવાન છે. આ કાળના ભગવાન છે, ગ્રહો નક્ષત્રોના ભગવાન છે, ભૂતોના ભગવાન છે.
કહેતા હતા ને, સાંભળ્યું તું ને? જે આયા હશે બે રવિવાર પહેલા, બીજા રવિવાર પેલા નાના ભક્ત આયા હતા, એમણે હનુમાનજીની વાર્તા કીધી. તો શું હું માતા કોઈને બોલાવું છું કાહો? ના, હનુમાનજીના ભક્તો આવે છે, અર્થાત ભગવાન સાક્ષાત તમને એમની કથા લીલા ગુણગાન સંભળાવે છે કે વિશ્વાસ કરી લો, હું હનુમાનજી આવીને કહી દઉં છું. થાય કે નહીં? જે નડે છે તમને ભૂત ભૂત, એ ભૂતો ના ભગવાન છે. ઓર રામનું નામ લેવાથી ભૂતો રહેશે ઘેર? ના ના, હારું હોય તો રામનું નામ લેશે, હનુમાનજી દરવાજે જ ઉભા હશે ગદા લઈને. આ શું ખોટું? પેલા એક મહારાજ આયા હતા બે રવિવાર પહેલા, તેમણે શું કીધું કે હનુમાનજી અહીં ઉડે, ઉડીને ચોકી કરે છે. ખાલી એક જ ભગવાન, એક જ પાપ એવું છે, એક જ અપરાધ એવો છે, એક જ ગુનો એવો છે કે જે ભગવાન માતાજી ક્યારેય માફ કરતા નથી. જાણો છે ગુનો? જાણવો છે? એક જ ગુનો એવો છે જગતમાં કે એ એ ગુનો, એ પાપ ભગવાન માતાજી માફ કરતા નથી. કયો ગુનો છે? કયું પાપ છે? કોઈ ભગવાનના ભક્ત હોય, કોઈ માતાજીના પરમ ભક્ત હોય, એનો મજાક કરી લો, એની આત્માને ઠેસ પહોંચાડો, એની નિંદા કરી લો, એને બદનામ કરવાના કાવતરા કરો અને એનું મન ખાલી સહેજ દુખાય ને સહેજ, તો ભગવાને તમને માફ નહીં કરીએ. આટલો વિશ્વાસ રાખજો. મારો દીકરો મારો ભક્ત છે, મારો દીકરો તમારા ઘેર આવે તો તમને એવું લાગે માતાજી સાક્ષાત આયા. થાય ને એવું? તે નાના એવા ભક્ત છે, એના પેલા હનુમાનજી રામજીના એવા ઉપાસક આયા હતા, એ આયા હતા, તો એ શું દર્શાવે છે કે રામ બિરાજમાન છે. હનુમાનજીના રામજીના ભક્તો, કૃષ્ણના ભક્તો, બધાય ભક્તો આવે છે. કોઈ એવા ભગવાન માતાજી બાકી નહીં હોય કે એમના ભક્તો એ બારેજા ધામ ના આવતા હોય. કોઈ એવું સંપ્રદાય, કોઈ ધર્મ એવો બાકી નહીં હોય. હિન્દુ મુસલમાન કેટલાય આવે છે, મને ખબર છે. હું જાહેરમાં લાઈન બોલાવીને કે એમને માઇક નહીં પકડાવતી. તમે મુસલમાન છો, કંઈક મારે નહીં કહેવું, પણ છતાંય એમનો આદર એટલે કરું છું કે એમને છુપાઈને આવતા હોય ઘેરથી, તો હું એમનો વિડીયો બનાવી અને બધાને બતાવું તો એમને ક્યાંક ઠપકો મળે એમના સમાજમાંથી. એના લીધે હું દર્શાવતી નહીં ને તો બુરખા પહેરીને આવે છે. કેમ કે તમે એમના સંપ્રદાયને કે એમના કોઈ પંથને તમે જાણતા ના હોય, અને જાણ્યા જોયા વગર કોકની ઉપર ટિપ્પણી કરવી અપરાધ ગણાય.